hallelujah. જે કોઈ બાળકના જેવું મન હશે, દીન હશે, તેના જીવનમાં મન સાફ હશે, તેના હૃદય સાફ હશે, તેના મનમાં હૃદયમાં કોઈ કડવાટ નહીં હશે અને તેનું હૃદય સાફ હશે તો તે સ્વર્ગના રાજ્યની મહાન સેવા કરી શકશે. halleluyah. જ્યારે કનેક્શન પકડાશે અને દરેક આત્મિક બાબત તમે જાણશો. તમારા લાખો રૂપિયાના ભેટો, તમારી સુંદરતા, તમારા બંગલા, તમારા પૈસા, તમારી ડિગ્રી કોઈ કામના નથી. ઉડાવ દીકરાએ કહ્યું, હે બાપા, હું આકાશ અને પૃથ્વીના ધણી, મેં પાપ કર્યો છે. મને દીકરા તરીકે નહીં, મને એક દાસ તરીકે હતો. મન હૃદયમાં કોઈ પણ પ્રકારની બાબત નહીં હતી, બસ નાના બાળકને જેવું બોલવા લાગ્યો. ત્યારે દેવે કહ્યું કે આજે યોગ્ય બની ગયો છે. Hallelujah, hallelujah. હવે એક પ્રશ્ન સવાલ થશે કે આવા કલિયુગમાં કેવી રીતે બની શકે? આવા નફરતની દુનિયામાં કેવી રીતે બની શકે? બની શકે છે. મને દેવે 24 વર્ષ સુધી ચલાવ્યું છે. hallelujah. હું એક તમે સાચી વાત કહું, જ્યારે ખાલીપણામાં પ્રચાર કરતો હોય ત્યારે તમને તો શું થાય ખબર નહીં, પણ મને નથી ગમતું કે હું પ્રચાર કરું છું તે. બીજાની વાત તો અલગ છે, પણ હું બોલું તે મને નથી પસંદ આવતું, પણ આજે મને પસંદ આવે છે. એટલે હું ખાતરી કરું છું કે તમને એ પસંદ આવી રહ્યું છે હું બોલી રહ્યો છું. કેમ કે આજે હું નથી બોલી રહ્યો, એ ઈશ્વરે મારા જીવનમાં મુખમાં મોકલ્યો તે બોલી રહ્યો છું. અને એવો શબ્દો ત્યારે જ આપણે બોલી શકીએ છીએ કે જ્યારે કનેક્શન પ્રભુની સાથે હશે. ઈશ્વર તે લોકોના ત્યાં સ્થાનિક મંડળીમાં ત્યાં બેઠેલ લોકોની જરૂરત શું છે? આજે જે ખરા ભૂખ્યા અને એક આત્મિકતા લઈને આવ્યા છે, તેઓ કહે છે કંઈક અમે પામીને ગયા છે, કંઈક મારા જીવનના બોજ હતા, જે ખાલીપણું હતું, પ્રશ્નો હતા તે જતા રહ્યા. hallelujah. અહીંયા દેવ કહે છે ખચિત કહું છું. ઘણા લોકો કહે ને, હું સાચું કહું છું કે તમે બાળકના જેવા નહીં થશો, તમે ફરો. જૂના કરારમાં કહ્યું તમે મારા તરફ ફરો, તેમાં આ નવા કરારમાં પ્રભુ કહે છે તમે ફરો. કઈ બાબતમાં? બદલાની ભાવનામાં, નફરતની ભાવનામાં, કડવાટની ભાવનામાં. અને એ ત્યારે શક્ય છે કે તમારા શત્રુને તમે ક્ષમા આપો. જ્યાં સુધી તમે એકબીજાને માફ નહીં કરશો ત્યાં તે શક્ય નથી કે તમારું ઘર, આ મન એ સાફ થઈ શકે.
hallelujah. લોકો બહુ ખેલ કરે છે. દેવની સાથે તમારો સંગતિ જોડવી હોય તો પછી તમારા જીવનને બાળક જેવું બનાવવું પડે. halleluyah. અને જો તમે બાળકના જેવા નહીં થશો તો પછી તમારા જીવનમાં તમે થાય તેટલી યોજનાઓ કરો. આજે અમે ભાઈઓની સાથે બેઠા હતા ત્યારે ઘણા તે ભાઈઓએ મને કંઈ સવાલ કર્યો, ત્યારે મેં તેઓને કહ્યું, ન્યાયી માણસને તારીખો મિટિંગો કેન્સલ કરાવી શકો છો, પણ મને બરબાદ નહીં કરી શકાય. halleluyah. કેમ કે ન્યાયી માણસને કોઈ બરબાદ નહીં કરી શકે, કેમ કે તેની સાથે કુદરત હોય છે, એને બદનામ કરી શકાય. ઘણા લોકો મારી પાસે આવે છે, સાહેબ અમે તમને તારીખો માંગી હતી, પણ ફલાણા વ્યક્તિએ તમારા વિશે અમને ગલત શિક્ષણ આપ્યું, એટલા માટે અમે તને નહીં બોલાવ્યો, અમને ક્ષમા કરજે. મેં કીધું મારી ઓલરેડી માફી છે જ પહેલેથી જ. પણ પાછળથી લોકોએ સમજ્યા અને જે વ્યક્તિ અમને બદનામ કરતો હતો તે બદનામ બી થયો અને બરબાદ બી થયો. જે વ્યક્તિએ તારીખ કેન્સલ કરાવી એ જ એક સમય ચક્ર ફર્યું, એ જ વ્યક્તિ એક જગા પર મને પ્રાર્થના કરવા બોલાવવા આવ્યો. halleluyah. જે વ્યક્તિએ મને આવીને કહ્યું, ધમકી આપી, તારે આમ નહીં કરવું, તારે તેમ નહીં કરવું, વર્ષો જતા એ જ વ્યક્તિ એક દિવસે મને બોલાવીને સ્વાગત કર્યું, આપણા વચમાં દેવનો સેવક આવ્યો છે એમ કરીને. એ ક્યારે થશે કે જ્યારે આપણા મનમાં કોઈ કડવાહટ નહીં હશે. પણ એ માણસનું નફરત કરતે, એ માણસના વિરુદ્ધમાં બોલતે રહેતે, તો હું અને તેઓ બંને એક જ જગા પર ઉભા રહેતે, તમે એકબીજાથી અમે નાશ પામી જતે. જ્યારે તે માણસને ક્ષમા આપી દીધું, હું મારા માર્ગે પ્રભુના માર્ગે ચાલવા લાગ્યો અને દિન પ્રતિદિન દેવ ઊંચું ઉઠાવવા લાગ્યો, ઊંચું ઉઠાવવા લાગ્યો, અને તે વ્યક્તિઓ નફરત કરનારા વ્યક્તિઓને સ્વીકારવા માટે તે મજબૂર કર્યા કે સહી માણસ છે, એટલા માટે તેઓએ મને સન્માન કર્યો. ત્યારે એ ગીત યાદ આવ્યું, શત્રુ કે બીચ ઉઠાયા મેરા સિર, રહેનુમાઈ પ્રભુ જીસ તરહ સે તને કિયા. એ શત્રુની આગળ તમારો શિર ઉચકાય તેના માટે શત્રુને ક્ષમા કરો કે તેઓના વચમાં યહોવા તમને ઉઠાડશે. પણ તેઓને નફરત કરીને તમે એકબીજાથી મરી જશો, એકબીજાથી તમે બરબાદ થઈ જશો. શરીરમાં કદાચ નહીં મરશો, પણ તમારું આત્મિક જીવન, તમારું ભલાઈનું જીવન, તમારો જે તમારા સાક્ષી સારી છે એ બરબાદ થઈ જશે.
આજે જે બાબતો તો બોલી રહ્યો છું, એક સ્વર્ગીય બાબત છે કે જે માણસના જિંદગીને, લાઈફને, જીવનને બદલી નાખશે. હું એ કિસ્સા કહાની નથી કહેતો. આ જે બાબત બોલી રહ્યો છું એ પ્રમાણે જીવાથી આ દુનિયાની કોઈ બી તાકાત નથી કે તમારા આશીર્વાદો, તમારી સેવાને બરબાદ કરી શકે. ફરીવાર કહું છું, શત્રુઓ તમને બદનામ કરી શકશે પણ બરબાદ નહીં કરી શકશે, કેમ કે તમે ન્યાયપણાના માર્ગ પર ચાલો છો.